આજે વહીવટી વોર્ડ નંબર તેરમાં ખંડેરાવ માર્કેટની પાછળ ગુરુદ્વારાથી લઈને પથ્થર ગેટ સુધીનો રૂટીન હંગામી દબાણો હટાવવાનો પ્રોગ્રામ છે.
શું હાથમાં આવ્યું? શું પકડ્યું?
કામગીરી અત્યારે ચાલુ છે, બરોબર છે. જે સામાન રોડ પર હશે એ જપ્ત કરવામાં આવશે.
જ્યારે ટીમ આવી માર્કેટની તો માર્કેટ પર જાતના દબાણો ઊભા બેઠેલા હતા, એ ના દેખાયા ટીમને? પથારા પાથરેલા હતા, બધું હતું દબાણનું, એ ના દેખાયું?
અત્યારે રૂટીન
જે વોર્ડનું રૂટિન હોય એ જ જોવાનું ને બીજું બધું અદ્રશ્ય હોય એમ ને?
ના, ત્યાંના ત્યાંના રૂટીન રોજના સવારના પથારા હટાવવામાં આવે જ છે.
હા, પણ રોજના હતા, તમારી વાત બધી બરાબર, પણ જ્યારે ટીમ આવી ત્યારે પથારાવાળા ત્યાં જ લાગેલા હતા, ત્યારે ગાડી ત્યાં ના ઊભી રહી, ડાયરેક્ટ અહીંયા જે
અત્યારે ઉભેલા તો હતા બધા.
તો પ્રોગ્રામ
દબાણ હટી ગયા અને ત્યાં જ ઊભી રહી ગાડી.
જ્યાંનો દબાણનો પ્રોગ્રામ હોય ત્યાં આગળ અમારે પહેલાં ત્યાં પોલીસ પ્રોટેક્શનને બધું આવેલું હોય એ ત્યાં આગળ પોલ કે અમારે પ્રોગ્રામ પહેલાં ચાલુ કરવાનો હોય.
સાહેબ, એએમસી કચેરી બહાર જ દબાણ છે.
બાકી દરેક દરેક એરિયામાં, દરેક વિસ્તારમાં રૂટીન કામગીરી અમારી ચાલુ જ હોય છે.
પણ મેયર ગેટની બાજુમાં જ દબાણ હોય છે.
ત્યાં પણ રોજ અમે રોજે રોજ રૂટીન કોર્સમાં દબાણો હટાવવાની કામગીરી ચાલુ જ હોય છે.
શું નામ?
ચિરાગ શાહ.
આવું સમજી શકાય સાહેબ, ફોકટ ફેરો છે આજને.
સોરી,
ફોકટ ફેરો આજે સમજી શકાય આને, કારણ કે એક નાનકડી લારી હાથમાં આવી છે આટલા બધા દબાણોની વચ્ચે.
દબાણ જે અમને ધ્યાનમાં આવશે એ દબાણો અમે લોકો લેવાના જ છે, બરોબર છે. એવું અમે એડવાન્સમાં તમને કહી ના શકીએ કે કેટલું લઈશું ને કેટલું નહીં લેવાય. જે રોડ રસ્તામાં હશે એ દબાણ હટાવવાની કામગીરી આજરોજ હાથમાં ધરવામાં આવનાર જ છે, બરોબર.